નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ચોક બજાર કોઝવે પાસે પિતાએ કરી પુત્રીની હત્યા. પિતાએ કામ બાબતે ઠપકો આપતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. ગુસ્સામાં આવી જઈ પિતાએ પુત્રીને માથાના ભાગે કુકર માર્યું. પુત્રીને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ હતી. સારવાર દરમિયાન પુત્રીનું મોત. પોલીસે હત્યારા પિતાની ધરપકડ કરી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
અ, ગઈકાલ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સુમન મંગલ આવાસ, અ, ભરીમાતા રોડ, ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ફરિયાદી ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓની દીકરી હેતાલીબેન ઉંમર વર્ષ અઢારની, એના પિતા દ્વારા ઘરકામ બાબતે ઝઘડો થતાં અ, કુકર દ્વારા પોતાની દીકરીને માથામાં અને મુખ ઉપર ગંભીર ઈજા પહોંચાડેલી, જે બપોરે આશરે બે વાગ્યાના સુમારે સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા અને ગંભીર ઈજા થતાં અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને મોડી રાત્રે ડૉક્ટર સાહેબે તેને અ, મરણ જાહેર કરેલી હતી. આ બાબતની તુરત જ તપાસ અ, કરતા આરોપી જે છે એ પોતાના ઘરે જ હોય, તેઓને પોલીસ સ્ટેશન લાવીને અ, પૂછપરછ કરતા તેઓ પડી ભાંગેલ અને તેવું કહેલ કે મારી દીકરીને બપોરે અ, હું હતો ત્યારે ઘરકામ બાબતે બોલાચાલી થયેલ, એમાં ઉશ્કેરાઈ છે અને મારાથી કુકરના અ, ઘા મરાયેલા છે ને જેમાં તે મરણ ગયેલ છે.